કપડવંજમાં 19 વર્ષીય યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો છે. સીએન વિદ્યાલય કેમ્પસની કેન્ટીનમાં ગળે ફાંસો ખાધો છે. યુવક રાજસ્થાનના ઉદયપુરનો વતની હોવાનું સામે આવ્યું છે. ગૌતમ લિંબારામ મીણાએ મોતને વ્હાલ કર્યું છે. સમગ્ર મામલે જાણ થતાં પોલીસ ઘટનાસ્થળ પર દોડી આવી હતી. ઘટનાને પગલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ખેડા જિલ્લાના કપડવંજની અંદર ચાલતી કપડવંજ કેળવણી સંચાલિત સ્કૂલની અંદર એક રસોઈયો હતો, જે રસોઈયો કોન્ટ્રાક્ટર તરીકે અહીંયા નોકરી કરતો હતો. તે રસોઈયાએ પેટા કોન્ટ્રાક્ટરની અંદર એક 19 વર્ષીય યુવકને અહીંયા નોકરી પર રાખ્યો હતો અને ગઈકાલે મધરાતે કોઈ અગમ્ય કારણોસર તે રસોઈયાએ જે ઘરે ફાંસો ખાધો હતો તેને લઈને કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશન ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને કઈ દિશામાં આ જે રસોઈયા જે ગળે ફાંસો ખાધો છે તે કયા કારણથી ગળે ફાંસો ખાધો છે તેનો કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કેમેરામેન નાજીમ મલેક સાથે ઇમરાન વોરા, Bharat Times News, Kheda, Kapadvanj.